નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ઝઘડિયાના તાલુકાના રાજપારડી ચાર રસ્તા ખાતે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની અધ્યક્ષતામાં જનમંચ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા ખાતે કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Gujarat પ્રદેશ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. અમિત ચાવડા દ્વારા રાજપારડી ચાર રસ્તા સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા સ્ટેજ પર આવીને અમિત ચાવડાને પોતાના વિસ્તારની સમસ્યાઓ રજૂ કરવામાં આવી હતી. બધાના જ પ્રશ્નો સાંભળ્યા બાદ અમિત ચાવડા દ્વારા સરકાર પર પ્રહાર કરતા રોડ રસ્તા તેમજ વિવિધ મુદ્દાઓ પર Gujarat સરકારનો શાબ્દિક ઘેરાવ કર્યો હતો અને જણાવ્યું હતું કે જે પણ લોકો દ્વારા પોતાના વિસ્તારની સમસ્યાઓ રજૂ કરવામાં આવી છે એ સરકાર સુધી પહોંચાવીને તેનું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ધનરાજ વસાવા, પીડી વસાવા, ભરૂચ જિલ્લા કોંગ્રેસના પરિમલસિંહ રાણા, સંદીપ માંગરોલા, શેરખાન પઠાણ, યુનુસ અમદાવાદી, કશ્મીરાબેન જેવા વિવિધ હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મંચ પર ઉપસ્થિત મહાનુભાવો, આપણે વિપક્ષના નેતા એવા અમિતભાઈ ચાવડાજીનો દિલથી આભાર માનું છું. ને જે કંઈ આવેલા મંચ પર ને જે આ મોટી સંખ્યામાં આવેલા જન મંચ પર આવેલા બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું. મારી રજૂઆત આપણે વિપક્ષના નેતા એવા અમિતભાઈ ચાવડાજીને કહેવા માંગીશ કે આજે ઝઘડિયા તાલુકા છે એ ટેક્સેબલ તાલુકો છે, જે ભરૂચ જિલ્લામાં સૌથી વધારે ટેક્સ જો કોઈ કરતું હોય તો આ ઝઘડિયા તાલુકો છે. પણ ત્યાં આપણે વારંવાર જોઈએ કે આ રસ્તાઓ એટલે આ દયનીય હાલતમાં છે કે તમે ના પૂછો. અઠવાડિયામાં કે દિન પ્રતિદિન એક બે એક્સિડન્ટો થાય છે થાય છે કોઈનો ભાઈ મરી જાય છે તો કોઈનો બાપ કે કોઈનો દીકરો કે કોઈનો આ, એટલે આની રજૂઆત તમે જરૂરથી કરજો સાહેબ. કેમ કે આ રોડ લગભગ મને યાદ છે ત્યાંથી બે હજાર સોળથી ચાલુ છે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું, પણ હજુ સુધી આ રોડનું કામ થયું જ નથી. અમારા ત્યાંના વિદ્યાર્થીઓ જે કોલેજમાં જાય છે તે પણ રસ્તાઓમાં ગૂંચવાઈ જાય છે. એટલે આનું જરા તમે ધ્યાનથી દોરવજો સાહેબ. મારી એ જ તમને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
આજે ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકાના તમામ લોકોની સાથે એમના પ્રશ્નો, સમસ્યા અને જે તકલીફો છે, ભ્રષ્ટાચાર ને ગેરવહીવટ છે એને ઉજાગર કરતો જનમંચનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે ચારે તરફ રસ્તામાં એટલા મોટા ખાડા છે લોકો એટલા બધા હેરાન પરેશાન થાય છે, વાહનોને નુકસાન થાય છે, જાનહાનિ થાય છે અને લોકો આક્રોશ સાથે કહી રહ્યા છે કે દર વર્ષે રસ્તા બને છે અને દર વર્ષે તૂટે છે અને સરકારમાં બેઠેલા ભાજપના નેતાઓના ખિસ્સા ભરાય છે. અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદ, પૂરની સ્થિતિને કારણે દર વર્ષે આ વિસ્તારમાં જે કેળાના પાકનો વિસ્તાર છે એને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દિવસો સુધી પાણી ભરાઈ રહેવાને કારણે જમીનો, ખેતી બરબાદ થઈ જાય છે. સમયસર એનું સર્વે પણ નથી થતું, પૂરતું વળતર પણ નથી મળતું. આ આદિવાસી વિસ્તારમાં અનુસૂચિત પાંચનો અમલ થવો જોઈએ એની કોઈ વ્યવસ્થા નથી થતી. જળ, જંગલ, જમીન જે આદિવાસી સમાજનો અધિકાર છે એ એનાથી છીનવવામાં આવી રહ્યો છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારને ગેરવહીવટની સાથે સાથે આજે ગામડામાં શિક્ષકો નથી, ઓરડાની ઘટ છે, દરેક જગ્યાએ તલાટી હોય કે સરકારી સ્ટાફની ઘટ છે, આરોગ્યની સુવિધાઓ નથી, સ્થાનિક સ્તરે રોજગાર માટેની કોઈ વ્યવસ્થાઓ નથી. આ તમામ લોકોના જે સળગતા પ્રશ્નોને તકલીફો છે, ચારે તરફ ભ્રષ્ટાચાર, ગેરવહીવટથી જે પ્રજા ત્રસ્ત છે, એને આજે કોંગ્રેસના જનમંચ પર બધા જ લોકોએ ઉજાગર કરી છે અને કોંગ્રેસ પક્ષ તરફથી એમને અમે ખાતરી પણ આપીએ છીએ કે આવનારા દિવસોમાં એમના જે પ્રશ્નો છે, જે તકલીફો છે, સરકારનો ગેરવહીવટને ભ્રષ્ટાચાર છે, એને ઉજાગર કરવા માટે અહીંયા સડકથી લઈને વિધાનસભા કે સંસદ સુધી એમના પ્રશ્નોને બુલંદ અવાજે વાચા મળશે.
આપને જે રજૂઆતો કરવામાં આવી છે સ્થાનિક લોકો દ્વારા સમસ્યાઓની, તો શું એનું નિરાકરણ આવશે ખરું?
અહીંયા જે પણ લેખિત રજૂઆતો મળી છે, મૌખિક રજૂઆતો મળી છે, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષની ઓફિસ દ્વારા એમની રજૂઆતોને સરકારના વિવિધ વિભાગો સુધી પહોંચાડવામાં આવશે. લેખિત સ્વરૂપે પણ મોકલીશું, એના માટે એનું ફોલોઅપ પણ લઈશું અને સાથે સાથે સમસ્યાનું નિવારણ થાય એના માટે જે રજૂઆત, જે લડાઈ લડવાની થાય એ કોંગ્રેસ પક્ષ લડશે.